અમૂલ ડેરીના ચેરમેન બન્યા સાબેસિંહ પરમાર, વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલનું નામ જાહેર. પ્રદેશમાંથી આવેલ મેન્ડેટથી થયું સિલેક્શન. તમામ ડિરેક્ટરોએ મેન્ડેટને મંજૂરી આપી. ત્યારે આ અમૂલ ડેરીમાં આ વરણી કરવામાં આવી છે. અમૂલ ડેરીના ચેરમેન બન્યા સાબેસિંહ પરમાર અને વાઇસ ચેરમેન તરીકે વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલનું નામ કરવામાં આવ્યું છે જાહેર. પ્રદેશમાંથી આવેલ મેન્ડેટથી થયું છે આ સિલેક્શન. ત્યારે અમૂલ ડેરીના ચેરમેન બન્યા સાબેસિંહ પરમાર અને વાઇસ ચેરમેન પદે વિજયભાઈ પટેલનું નામ થયું છે જાહેર. ત્યારે વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ગયા છે યોગિન, સંવાદદાતા યોગિન. યોગિન, અમૂલ ડેરીના ચેરમેન સાબેસિંહ પરમાર ચૂંટાયા છે, શું છે વધુ માહિતી?
જી ચોક્કસથી પ્રિન્સ, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી સરપ્રાઈઝ આપવા માટે જાણીતી છે, આજે ખેડા જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં ફરી એકવાર ખૂબ જ મોટો સરપ્રાઈઝ આપ્યો છે. વીરપુરથી ડિરેક્ટર તરીકે ચૂંટાયેલા સાભેસિંહ પરમારને ચેરમેન તરીકે નિમણૂક થઈ છે, જ્યારે ડાકોરના વિજયભાઈ ફુલાભાઈ પટેલ, કે જેઓ ડાકોર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે, તેમને વાઇસ ચેરમેન પદે નિમણૂક થઈ છે. હું આપને જણાવીશ કે આ બંને નામ એવા છે કે જેઓના નામની દૂર દૂર સુધી કોઈ ચર્ચા ન હતી, કારણ કે સાભેસિંહ છે તેઓ પ્રથમવાર અમૂલ અમૂલ ડેરીની ચૂંટણી લડ્યા હતા. તેઓ માજી સૈનિક જરૂર છે, પરંતુ જે રાજકીય મોટા માથા હતા તે તમામ મોટા માથાઓને સાઈડમાં રાખી સાભેસિંહનું નામ ચેરમેન તરીકે આવ્યું છે. એટલે કે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીએ એક એવા વ્યક્તિને કમાન સોંપી છે કે જે હવે તમામને સાથે લઈને ચાલશે. જી પ્રિન્સ,
યોગિન, આ બંનેની વરણી કરવામાં આવી છે, જ્યાં વિજય પટેલનું નામ વાઇસ ચેરમેન પદે અને ચેરમેન પદે આબેસીનું નામ જાહેર કરવામાં આવ્યું છે, ત્યારે આ બંનેના સમર્થકોમાં કેવો ઉત્સાહ છે?
ચોક્કસથી સમર્થકોમાં ખૂબ જ ઉત્સાહ છે. વહેલી સવારથી જ અમૂલ ડેરીની બહાર મોટી સંખ્યામાં સમર્થકો ઉમટ્યા હતા. જેવું જ ચેરમેન અને વાઇસ ચેરમેનની સિલેક્શનની પ્રક્રિયા શરૂ થઈ કે મોટા મોટા સંખ્યામાં સમર્થકો અત્યારે અહીંયા ડેરીમાં આવી ગયા છે અને નામ જાહેર થતાની સાથે જ સૌ કોઈ પણ શુભેચ્છા આપવા માટે ઉમટી પડ્યા છે, હાર તોરા કરવા માટે ઉમટી પડ્યા છે. અમૂલ ડેરીની બહાર ફટાકડા ફોડી સૌ કોઈએ વિજયોત્સવ મનાવ્યો છે અત્યારે.
માહિતી બદલ યોગિન આપનો આભાર.